હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મુઠિયા, જેને આપણે ગુજરાતીમાં મુઠિયા કહીએ છીએ ને અમારી ભાષામાં અમે એને વેલણિયા પણ કહીએ છીએ. તો ચાલો બનાવીએ મુઠિયા. તો આપણે લઈ લઈશું 7થી 8 લીલા મરચાં, 10થી 12 કલી લસણની અને થોડા પતરવેલિયાના પાન લઈશું લીલવણ માટે. પતરવેલિયાના પાનથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે ફ્રેન્ડ્સ. આમ તો આપણે જનરલી લીલી મેથી, લીલા ધાણા, જે તાંદળજો કહીએ છીએ એ બધું આપણે એડ કરી શકીએ, પણ હાલ સિઝનમાં શિયાળામાં એ બધું વધારે મળે, અત્યારે આપણને પતરવેલાના પાનને એવું મળી રહે છે. તો હવે લોટ બાંધીશું. એમાં 1 cup આપણે ઘઉંનો લોટ લઈશું, 1 cup ભાખરીનો કરકરો લોટ લઈશું અને 1/2 cup આપણે મકાઈનો લઈશું. એમાં નાખવા માટે આપણે લીલા મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરીશું. તો મરચાં, લસણ અને એમાં થોડી વરિયાળી પણ આપણે એડ કરીશું, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. થોડા સિંગદાણા આપણે એડ કરીશું, જે ક્રન્ચી આપણને ટેસ્ટ આપે છે, અને થોડું જીરું એડ કરીને દરદરી આપણે પેસ્ટ બનાવવાની છે. એકદમ ઝીણી પેસ્ટ નથી તૈયાર કરવાની. તમે જોઈ શકો છો જે વિડીયોમાં કે કેવી દરદરી પેસ્ટ મેં તૈયાર કરી છે. આ પેસ્ટ આપણે મિક્સરમાં નહીં, પણ જે ખલબટ્ટો આવ કહીએ છીએ આપણે, એમાં આપણે કૂટીને એ પેસ્ટ તૈયાર કરવાની છે. હવે જે પત્તરવેલના પાન હતા એને એકદમ આપણે ઝીણા સમારવાના છે અને જે આપણે લોટ તૈયાર કરવાનો છે મુઠિયાનો, એમાં આપણે 2 ચમચી હળદર પાવડર નાખીશું, પછી લાલ મરચું પાવડર નાખીશું. લાલ મરચું પાવડર આપણે એકદમ ઓછું નાખવાનું છે, કારણ કે આપણે આગળ લીલા મરચાં એડ કરેલા છે. અને 2 મોટી ચમચી ભરીને આપણે ધાણા જીરું એડ કરીશું. મસાલા તમે તમારા ટેસ્ટ અનુસાર એડ કરી શકો છો, વધઘટ કરી શકો છો. થોડા તલ અને અજમો પણ આપણે લોટમાં એડ કરીશું. હવે જે પત્તરવેલના પાન આપણે ઝીણા સમારેલા હતા એ પણ આપણે અંદર એડ કરી દઈશું. લીલવણથી દોસ્તો જે મુઠિયામાં ટેસ્ટ હોય છે એકદમ અલગ જ હોય છે અને એકદમ સોફ્ટ મુઠિયા તૈયાર થાય છે. હવે આપણે જે પેસ્ટ તૈયાર કરી હતી, લીલા મરચાં, લસણ, વરિયાળી, સિંગદાણા એ બધું એડ કરીશું અને થોડા જે સરગવાના પાન છે, જે હેલ્થ માટે બહુ જ સારા છે, હેલ્ધી ગણાય છે, એ પણ મેં થોડા અંદર એડ કર્યા છે. તમે પણ ટ્રાય કરી જોજો, એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, ખૂબ જ પોચા મુઠિયા તૈયાર થાય છે. હવે 2 મોટી ચમચી ભરીને આપણે ઓઇલ એડ કરવાનું છે. તેલ વધારે પડતું એડ નથી કરવાનું.
2 મોટી ચમચી આપણે તેલ એડ કરીશું. થોડી કસૂરી મેથી હાથેથી મસળીને આપણે એમાં એડ કરીશું. જનરલી લીલી મેથી હોય છે, પણ હાલ મારી જોડે નથી અવેલેબલ, એટલે હું સૂકી કસૂરી મેથી મેં ઘરે જ તૈયાર કરી છે, સૂકવીને એ મેં અંદર એડ કરી દીધી છે. તો હું આગળ મીઠું નાખવાનું ભૂલી ગઈ હતી, તો લાસ્ટમાં મને યાદ આવ્યું એટલે મેં 2 મોટી ચમચી મીઠું એડ કર્યું છે. તમે તમારા ટેસ્ટ અનુસાર ઓછું કે વધારે. સોરી દોસ્તો, થોડું વાતાવરણ એવું છે એટલે શરદી ઉધરસની તકલીફ થાય છે, એટલે વચ્ચે થોડું ડિસ્ટર્બ થાય છે. હવે એમાં આપણે થોડી ખાટી છાશ એડ કરીશું. એમાં તમે એડ કરી પણ શકો છો અથવા તેને સ્કીપ કરી શકો છો. એની જગ્યાએ તમે લીંબુ કે લીંબુના ફૂલનો પણ ઉપયોગ કરી શકો છો. બધા જ મસાલા હવે એડ કરી સારી રીતે મિક્સ કરી દેવાના છે. હવે એમાં એક દૂધી આપણે ખમણીને એડ કરવાની છે. તો મેં એક અડધી દૂધી લીધી છે, જેને આપણે છાલ ઉતારીને પછી ઝીણી જે છીણવાની છેણી હોય છે, એ તમે શું કહો છો એ મને નથી ખબર, પણ અમે તો એને છીણી કહીએ છીએ, જે આ ટાઈપની હોય છે. એમાં આપણે છીણીને એકદમ ઝીણી કરી દેવાની છે દૂધી, કારણ કે દૂધી છે કે થેપલા છે, મુઠિયા છે, એમાં દૂધીનો સ્વાદ બહુ જ સરસ આવે છે. તમે લોકો ના નાખતા હોય તો નાખીને એકવાર બનાવી જોજો. તો આ દૂધીનું માપ 2 વાટકી જેટલું છે, તો 2 વાટકી જેટલી મેં દૂધી અંદર એડ કરી દીધી છે. હવે આપણે લોટને બાંધીશું. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે પાણીનો ઉપયોગ આપણે નથી કરવાનો. તમને લાગે તો તમે થોડું પાણી એડ કરી શકો છો, પણ દૂધીમાંથી પણ પાણી છૂટું પડે છે અને આપણે થોડું છાશ પણ એડ કરેલી છે, એટલે લગભગ મેં 2 થી 3 ચમચી જેટલું પાણી એડ કર્યું છે. એનાથી વધારે પાણી આપણે એડ કરવાનું નથી, નહીં તો લોટ આપણો એકદમ ઢીલો થઈ જશે. તો આ રીતે લોટ મિક્સ કરીને આપણે લોટ કમ્પ્લીટલી બધા જ મસાલા મિક્સ થઈ જાય એ રીતે બાંધી દેવાનો છે. તમે જોઈ શકો છો, મેં પાણી 2 થી 3 ચમચી જેટલું જ એડ કર્યું છે અને લોટ કેવો સરસ આપણો બંધાઈ ગયો છે. હવે લોટ બંધાયા પછી આપણે સગડી ઉપર જે મુઠિયા અને ઢોકળા બનાવવા માટે જે આપણે કુકર આવે છે એ કુકર લઈ લેશું. એમાં થોડું પાણી લઈને જે કાણાવાળી સ્ટીમ કરવાવાળી ડીશ છે એ આપણે મૂકી દઈશું.
હવે લોટને ફરી એકવાર સારી રીતે મસળીને આપણે મુઠિયાનો શેપ આપીને મુઠિયા બનાવી લઈશું. તમે કેવા મુઠિયા બનાવો છો મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. હું તો આ રીતે થોડા જાડા મુઠિયા મને વધારે પસંદ છે, એટલે હું આ રીતે જાડા મુઠિયા બનાવું છું. અને મારા સાસુ જે બનાવે છે એકદમ પતલા, જે પાતળો રોલ કહીએ એ રીતે બનાવે છે, એમને એવા સારા લાગે છે, પણ મને તો આ રીતે જાડા મુઠિયા જ સારા લાગે છે. તો એક એક આપણે મુઠિયાનો શેપ આપી અને જે સ્ટીમ કરવા મૂક્યું છે કુકરમાં, આપણે આપણી રીતે થોડું સેટ કરીને ગોઠવી દઈશું. તમે જે સ્ટીમ ની ડીશમાં જે રીતે ગોઠવો છો તેને અડી અડીને એકદમ ચોંટાડીને નથી ગોઠવવાના, એમને એકદમ ખુલ્લા ગોઠવવાના છે. તો તમે ફરી એકવાર મેં વિડીયો ઝૂમ કરીને તમને બતાવું છું કે હું કેવી રીતે મુઠિયાનો શેપ આપું છું. દોસ્તો, તમે જોઈ શકો છો કે મુઠિયા કેટલા જાડા અને કઈ રીતે હું બનાવી શકું છું. અને બધા જ મુઠિયાનો શેપ આવ્યા પછી બધા જ એકબીજાની ઉપર આ રીતે તમે જોઈ શકો છો વિડીયોમાં, એ રીતે સેટ કરીને ગોઠવવાના છે. તો તમે બનાવી શકો છો ઘરે આ રેસીપી, ખૂબ જ સરસ લાગે છે દોસ્તો. તમે બનાવીને તમને જે રીતે હું બનાવું છું એ રીતે તમે બનાવો અને કેવો ટેસ્ટ આવે છે, કેવી લાગે છે, તમને કેવું રહે છે, મને જરૂરથી કોમેન્ટ કરીને બતાવજો. સરસ ટેસ્ટ આવે છે. એમાં પત્તરેલના પાન જે આપણે એડ કર્યા છે એનાથી તો ખૂબ જ સોફ્ટ બનીને તૈયાર થાય છે. હું તો 10 દિવસે એકવાર તો જરૂરથી આ રેસીપી મારા ઘરે બને છે, બધાને પસંદ છે, તો હું તો જરૂરથી બનાવું છું. મારી 6 વર્ષની બેટી છે ને તો બહુ જ પ્રિય છે મારા આ મુઠિયા જે રીતે હું બનાવું છું. તો તમે પણ એકવાર ટ્રાય કરી જોજો. હવે એને ઢાંકીને 40થી 45 મિનિટ સુધી સ્ટીમ થવા દેવાનું છે અને પછી આ રીતે જે મુઠિયા છે એ બધા તમે જોઈ શકો છો કેવા ફૂલીને સરસ તૈયાર થયા છે. તો એને આપણે અલગથી બહાર કાઢીને પછી એને કટ કરવાના છે. તો આ રીતે જે રીતે મેં કટ કર્યા છે એ પણ તમે જોઈ શકો છો. તમે તમારી રીતે કટ કરી શકો છો, જાડા કે પાતળા તમારે જે રીતે કટ કરવા હોય એ રીતે તમે કટ કરી શકો છો. હું આ રીતે જનરલી કટ કરું છું. એકદમ કેવા સોફ્ટ છે તમે જોઈ શકો છો, કેટલા ઇઝીલી આપણે એને કટ કરી શકાય છે, જોઈ શકો છો તમે. તો બધા જ મારા મુઠિયા મેં કટ કરીને તૈયાર કરી દીધેલા છે. હવે આ રીતે કટ કરીને આપણે ફરી એકવાર તેલનો વઘાર કરવાનો છે. તો વઘારમાં જે લીલા મરચાં, લસણ ફરીથી તલી અને થોડા કરી પત્તાનો ઉપયોગ કરી અને આપણે એનો વઘાર કરી શકીએ છીએ.
તો મારે થોડું વઘારનો વિડીયો મિત્રો ડિલીટ થઈ ગયો છે, મતલબ એડ નથી થયો અંદર, ભૂલથી મારે વિડીયો શૂટ કરવાનું રહી ગયું છે. તો મેં તમને કહી દીધું કે આ રીતે 2 મોટી ચમચી તેલ લઈને તમે જોઈ શકો છો વિડીયોમાં દેખાય છે, મરચાં છે, પાન છે, એનાથી વઘાર કરીને સરસ આપણે હલાવી લઈશું અને આ રીતે મુઠિયા આપણા રેડી થઈ જાય છે. જોઈ શકો છો કેવા મસ્ત મુઠિયા તૈયાર થઈ ગયા છે. Thank.